ધાનેરા તાલુકાના નેનાવા ગામે વ્હાઇટ ક્રોસ બ્લડ બેંક ધાનેરાના સંયોજકથી નેનાવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. કેન્સરગ્રસ્ત અને થેલેસેમિયાથી પીડિત બાળકો માટે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો. વ્હાઇટ ક્રોસ બ્લડ બેંક ધાનેરા, વિજયભાઈ પટેલ, વિશાભાઈ પટેલ, નેનાવા ગામના મુખ્ય આગેવાન પૂર્વ સરપંચ શ્રી ગેનસી રમણસિંહ દેવડા, વર્તમાન યુવા સરપંચ પ્રકાશભાઈ અદાભાઈ પટેલ, હેમાભાઈ પટેલ, પાંચાભાઈ પટેલ, જાની દિનેશકુમાર શાંતિલાલ, ચંપકલાલ દરજી, નટુસિંહ દેવડા, દૂધ ડેરી મંત્રી પરબતસિંહ દેવડા, મોટા અર્જુનસિંહ દેવડા અને ગ્રામજનો હાજર રહ્યા હતા. કેમ્પમાં 50 બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. Bureau chief Ramesh Trivedi, Banaskantha.
Meghwal Arvind Ranjit.
આજે તમે જે બ્લડ ડોનેશન કરવા આવ્યા, આપને કેવો અનુભવ લાગ્યો?
બહુ સારો અનુભવ લાગ્યો.
એમ, અને આ પહેલી વાર કરો છો કે બીજી વાર?
પહેલી વખત.
એમ, સારું લાગ્યું?
સારું લાગ્યું.
જિંદગીમાં?
હા, સારું લાગ્યું બહુ.
આપનું નામ sir?
Vijaybhai Patel, White Cross Voluntary Blood Bank. કે અહીંયા જે બ્લડ ડોનેશન પીએચસી ધાનેરા ખાતે આપણે એક સરસ મજાનું આયોજન થયું, એમાં ટોટલ સ્ટાફનો પણ ખૂબ ખૂબ આપણને સહકાર છે. અહીંયાથી જે પણ કંઈ બ્લડ એકઠું થશે તે cancer, thalassemia, haemophilia, sickle cell anaemia, આ બધા દર્દીઓને વિનામૂલ્યે આપવામાં આવશે. એ બદલ નેનાવા ડૉક્ટર અને ટોટલ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
Gujarat Crime News chief bureau Ramesh Trivedi, Nenava, Dhanera. Sir, શેનો કેમ્પ હતો?
આજે પ્રાથમિક અને નેનાવા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વ્હાઇટ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી. અત્યારે અંદાજે લગભગ 35થી 40 બોટલ બ્લડનું કલેક્શન થયેલું છે.
બરાબર. આજે નેનાવા ખાતે આપણે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ યોજાયો અને ખાસી માત્રામાં ગ્રામજનો દ્વારા અને બ્લડ ડોનેશન કરવામાં આવ્યું અને લગભગ 35થી 40 બોટલો એકત્રિત કરવામાં આવી છે. તે બદલ ખૂબ ખૂબ આભાર.